જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ઘનશ્યામ મહારાજ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર:
નિંદા જીભમાં હોય છે જ્યારે ઈર્ષ્યા આંખમાં હોય છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો અમરેલી જઈએ. મસ્ત ગાડીમાં બેસી ગયા છીએ.
હા રાજુ, આજ આપણે જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
આજ આપણે ક્યાં જવાનું?
અમરેલી.
હા,
આપણે જે અનાથ દીકરીઓ છે એને જમાડવા માટે જાવી છે.
હા,
નિમેશભાઈનો બર્થડે છે એટલે એને કીધું તું કે અનાથ દીકરીઓને જમાડવાની છે, એને જે જમવું હોય તે જમાડજો.
હમ જમાડવાની છે.
એટલે
તો આપણે એનો પ્રોગ્રામ રાખ્યો છે.
છોકરીઓને પૂછ્યું હતું કે અમારે મંચુરિયમ અને ચાઇનીઝ ભેળ ખાવી છે, તો અહીંયા ઓર્ડર આપી દીધો છે.
હા, સરસ. હા
તો એ છોકરીઓને આપણે ચાઇનીઝ ભેળ અને મંચુરિયમ ખવડાવવાનું છે.
હા, બરાબર.
નિમેશભાઈનો આગ્રહ હતો કે બધાને લઈ જાજો, બાને, પપ્પાને
હા, આ બાને ને એને તો આપણે ન કહેવાય, પણ બે બે છોકરીઓ છે આપણી ગાડીમાં.
અને બાબુને અને અરુણ બાપાને બધાને ખાસ લઈ જાજો. પણ અરુણ બાપાને અગિયારસ હતી એટલા માટે એ આવી નથી શક્યા અને વાડીનું થોડુંક કામ હતું એટલે બાબુ ખાસ પધાર્યા છે આપણે.
હા હા, વાળું થોડું કામ. બાબુ ખાસ પધાર્યા છે.
જય સ્વામિનારાયણ.
બાબુને બાબુને સ્પેશિયલ ફોન આવ્યો હતો.
હા.
હા, બાબુ માટે સ્પેશિયલ ફોન આવ્યો તો બાબુ ને અરુણ બાપાને લઈ જાજો અને તમે જાજો જ એમ.
જાજો તમે.
બા જો આ મેણા મારતા હતા હોય કે અમારે અહીંયા ભજીયા ખાવા તમારે ઘરે.
ત્યાં હાલો આવીને ખાવ કરો ને બનાવો ને ખાવ.
જો, હા, પછી રાતે આવો બધા તમ તારે.
ખાઈ ખાઈ. હા, એક દી વાત ભજીયામાં હું પછી બધા આવી ને હે બધા હા થાય મારા મામા દીકરી આવે ને કઈ જમાઈ થોડો ઘેરે રે.
હાલે લે. તે.
આજે નિમેશભાઈનો બર્થડે છે, તો હેપી બર્થડે નિમેષભાઈ.
તારે પછી જમવું છે? શું ખાવું છે? મમ ખાવું છે?
હા હા,
ચોકલેટ આપો, લઈ લે મમ હો.
મમ લઈ લે. કાકા અમારે
જો અવાજ આવડા આવડા છોકરા પણ અનાથ આશ્રમમાં રહે છે. જો જો જમવું છે ને તારે? હે, જમવું છે?
એને આપો ડીશમાં.
છાશ છે ને,
સાસ છે ને અને ખાય છે,
મજા આવી ગઈ છે ને.
અને આજ મજા આવી ગઈ કે
કેવું લાગે છે? ભાવે છે? હે, પૂરું કરી દીધું?
સરસ. અહીં મજા આવે છે ને? એ તને મંચુરિયન ને ભેળ ને ભાવ્યું જમવાનું, મજા આવી ને? સરસ સરસ. આટલી નાની દીકરીઓ બિચારીઓ હાવ એકલા મા બાપ વિનાની રહેશે. અચ્છા, રહેશે વ્યવસ્થિત રીતે. આટલી નાની છોકરીઓ. હા, સરસ સરસ. કાજલ, રાજલ, અચ્છા, કેમ લાગ્યું જમવાની? મજા આવી ને? બરાબર, મસ્ત લાગ્યું ને?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
લીલા ચણાનું શાક બનાવવાનું છે ને?
હા, આ તો ગોળ છે.
હા, લીલા ચણાનું શાક
હા,
આજે બનાવીશું આપણે. તેલ મૂકી દીધું છે, હવે વઘાર કરીશું આપણે.
આપણે જે પલાળીને ચણા બનાવે શાક એની કરતા મસ્ત થાય લીલા ચણાનું શાક.
હા હા હા
શિયાળામાં જ આવે એટલે એક બે વખત તો આપણે બનાવવાનું જ હોય સિઝનમાં.
હા હા
આ શાક મીઠું બહુ થાય.
હા હા.
રાઈ જીરાનો વઘાર કરવાનો.
હા, રાઈ જીરાનો વઘાર થઈ રહ્યો છે.
આ છે ટમેટા, આદુ ને લીમડો.
હા, સર હા, સરસ વઘાર થઈ ગયો છે.
આદુથી સ્વાદ સારો આવે શાકમાં. આ છે નવી હળદર. આપણે આ તમે જે ઓર્ગેનિક હળદર લાવ્યા છો ને, આ ઈ છે અત્યારે સેમ્પલ માટે.
હા હા, આવી છે ને.
હા, એટલે સેમ્પલ માટે અત્યારે હું એમાં નાખું છું.
હા
આ છે લાલ મરચું, આ પણ તમે સેમ્પલનું લાવ્યા છો, એટલે જોવા માટે આ ટેસ્ટ કરવાનો છે, આ કેવી થઈ અને કેવો કલર આવે છે ને કેવું તીખું છે.
હા હા, કલર કેવો આવે છે? ના ના, સરસ છે. કલર એ સરસ આવ્યો છે.
અવશ્ય.
હળદરની સ્મેલ એટલી આવે છે.
હવે આપણે ચણા નાખશું
ચણા નાખી દેવાના.
અને ધાણા જીરું, ને જેને લીંબુ નાખવું હોય અંદર નાખી શકે ને અલગ અલગથી નાખી જાય ચણાનું શાક, પછી નાખવું હોય તો હાલે.
હા,
રેડી કરી દીધું છે. હવે ત્રણ સીટી કરવાની ધીમા ગેસે, એટલે બફાઈ જાય, પછી જોઈ લેવાનું.
સરસ મજાના પાપડ શેકાય અને તળેલા બે.
આ તળેલો છે
હા, અને આ શેકાઈ ગયેલો.
ચોખાના છો,
હા, સાથે સરસ મજાની કાચરી તળીને રેડી કરી દીધી છે. કેમ છે કાચરી?
મસ્ત બની છે. જો ફૂલી કેટલી ફૂલી ગઈ છે, અવળી જ હોય કાચરી, આ અવળી થઈ ગઈ છે ફૂલીને,
ફૂલીન દડા જેવી થઈ છે. સરસ. હા, હમ સરસ મજાની કાચરી પણ તૈયાર થઈ ગઈ છે અમારી. સરસ મજાનું લીલા ચણાનું શાક રેડી થઈ ગયું છે. હવે બધા જમવા બેસી જઈએ. પપ્પા, કેમ બન્યું લીલા ચણાનું શાક?
સરસ બન્યું હો.
કેમ બન્યું ગુલાબભાઈ?
સુપર, એકદમ આમ મજા જ આવે. લીલા સીણીનું શાક લગભગ ઓછા બનાવતા છે, હવે ફેર બનાવીને ખાય ને એટલે એ બીજ ફેર બનાવે છે.
હમ કેમ બન્યું ચણાનું શાક?
બહુ મસ્ત બને. અને ટેસ્ટ ફરી જાય આખો.
હા
ઓલો આપણે સૂકા ચણાનું બનાવીને એની કરતાનો ટેસ્ટ અલગ આવે.
હા હા
લીલા હોય કે ને એનો રસ એમનેમ રે, ઓલો સૂકા ચણામાં સુકાઈ ગયો હોય, એટલે મસ્ત બને.
હા, સરસ. બા, કેમ બન્યું ચણાનું શાક?
અરે શેણાનું શાક બન્યું છે એટલે એમાં એ કાંઈ ઘટે નહીં,
હા હા, લીલા ચણા આવે તો લીલા ચણાનું શાક બનાવવું પડે. મજા.
બનાવ્યું એટલે કોઈ દી ખરાબ કહે જ નહીં, કે જ નહીં એમ કે આ નથી સારું થયું એમ કોઈ દી ન બોલે.
ઘટે જ નહીં કાંઈ, મજા આવી જાય.
દિવાળમાં
કાચરી કેમ છે કાચરી?
એ કાસરી ના શેણાનું શાક તો બહુ મીઠું લાગે છે.
હા
દિવાળમાં ન કહેતા અમારા અંજવાળી બોલે જ નહીં બટા, અંજવાળી તમે બોલે બટા.
હા હા હા,
તમે કઈ બોલ્યા ભાઈ?
હા, એમ એમ કે અંજવાળે તમે કઈ બોલ્યા બેટા? મારા અંજવાળે કોઈ દી ન કે.